નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પરીક્ષા વિભાગમાં થયેલી ગંભીર બેદરકારીએ બીસીએના ચાર વિદ્યાર્થીઓનું ભવિષ્ય અટકાવી મૂક્યું છે. એપ્રિલ 2024ની પ્રથમ સેમિસ્ટરની પ્રેક્ટિકલ પરીક્ષા લેવાનું જ યુનિવર્સિટીના પરીક્ષા વિભાગ ભૂલી ગયું હતું. ભૂલ એક વર્ષ બાદ પાંચમા અને છઠ્ઠા સેમિસ્ટરની હોલ ટિકિટમાં વિદ્યાર્થીઓને નાપાસ દર્શાવતા ખુલી હતી. અગાઉ પણ આવી બેદરકારીઓ થઈ હોવા છતાં યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા કોઈ કડક પગલાં કે કાર્યવાહી કરવામાં આવી નથી.
સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પરીક્ષા વિભાગની એક ગંભીર ભૂલથી ચાર વિદ્યાર્થીઓનું ભવિષ્ય અટકી પડ્યું છે. એપ્રિલ 2024માં યોજાયેલી બીસીએની પ્રથમ સેમેસ્ટરની પરીક્ષામાં એક વિષયની પ્રેક્ટિકલ પરીક્ષા લેવાનું જ યુનિવર્સિટીના પરીક્ષા વિભાગ ભૂલી ગયું હતું. આ ભૂલ એક વર્ષ બાદ પાંચમા અને છઠ્ઠા સેમેસ્ટરની હોલ ટિકિટમાં વિદ્યાર્થીઓને નાપાસ દર્શાવતા ખુલી હતી, જેના કારણે વિદ્યાર્થીઓ અને કોલેજ સંચાલકોમાં રોષ ફેલાયો છે. વાપીની રોફેલ કોલેજના બીસીએ વિદ્યાર્થીઓએ એપ્રિલ 2024માં એટીકેટીની પરીક્ષા આપી હતી અને યુનિવર્સિટી દ્વારા તેમને પાસની માર્કશીટ પણ મોકલવામાં આવી હતી. જોકે પાંચમા અને છઠ્ઠા સેમેસ્ટરની હોલ ટિકિટમાં નાપાસ દર્શાવવામાં આવતા આ ગંભીર ભૂલ સામે આવી. યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓને ફોન કરીને જણાવ્યું કે તેમની નાપાસની માર્કશીટ કોલેજમાં મોકલી આપવામાં આવી છે અને તેમણે ફરીથી પ્રેક્ટિકલ પરીક્ષા આપવી પડશે. આ ઘટના અંગે રોફેલ કોલેજે 20 ડિસેમ્બર 2024ના રોજ યુનિવર્સિટીના પરીક્ષા વિભાગને ઈમેલ દ્વારા જાણ કરી હતી, પરંતુ તેનો કોઈ જવાબ ન મળ્યો. કોલેજના આચાર્યએ ફોન કરીને પરીક્ષા વિભાગનો સંપર્ક કર્યો ત્યારે આ ભૂલનો ખુલાસો થયો. યુનિવર્સિટીએ આ ભૂલને છુપાવવા નાપાસની માર્કશીટ મોકલી અને વિદ્યાર્થીઓને ફરીથી પ્રેક્ટિકલ પરીક્ષા આપવા સૂચના આપી. આ ઘટનાએ પરીક્ષા વિભાગના નિયામક અરવિંદ ધડુકની કામગીરી પર પણ સવાલો ઊભા કર્યા છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય સંલગ્ન valsad જિલ્લાની એક મહાવિદ્યાલયમાં એવો કિસ્સો ધ્યાનમાં આવ્યો છે કે બે વિદ્યાર્થીઓએ જ્યારે પરીક્ષાની પેટર્ન બદલાયેલી હતી ત્યારે એમને ખરેખર જૂની પેટર્ન મુજબ પરીક્ષા આપવાની હતી, પરંતુ વિદ્યાર્થી નવી પેટર્ન મુજબ પરીક્ષા આપી ને જેના લીધે એમને જે આપવાનું હતું એ રહી ગયું અને જે નહોતું આપવાનું એ આપી દીધું. આ પ્રકારની બે વિદ્યાર્થીનો મામલો ધ્યાનમાં આવ્યો છે. હાલમાં અમારી પ્રાથમિક તપાસ ચાલુ છે. પ્રાથમિક તપાસમાં હાલ એવી પ્રાથમિક માહિતી એવી મળી રહી છે કે કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને જાણ કરવામાં નથી આવી, પરંતુ હાલ પ્રાથમિક તપાસના અંતે જે અમારી સામે કંઈ તથ્ય સત્ય, જે કંઈ કારણો, જે કંઈ વસ્તુ આવશે એ મુજબ યુનિવર્સિટીના ધારાધોરણો મુજબ, યુનિવર્સિટીના વિવિધ સત્તામંડળોના ઠરાવ્યા અનુસાર ચોક્કસ આ દિશામાં કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવશે.
અગાઉ પણ આવી બેદરકારીઓ થઈ હોવા છતાં યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં આવી નથી. સામાન્ય કર્મચારીઓ સામે તો તાત્કાલિક પગલાં લેવાય છે, પરંતુ પરીક્ષા નિયામક સામે કોઈ પગલાં લેવાયા નથી, જેના કારણે એવું લાગે છે કે તેમને ભૂલો કરવાની છૂટ મળી ગઈ છે. આ ઘટનાથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે અને યુનિવર્સિટીની વહીવટી નિષ્ફળતા સામે રોષ ફેલાયો છે. વિદ્યાર્થીઓ અને કોલેજ સંચાલકો યુનિવર્સિટી પાસે આ મુદ્દે તાત્કાલિક કાર્યવાહી અને ન્યાયની માંગ કરી રહ્યા છે.
તો સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી.